હિરપરા પરિવાર ટ્રસ્ટ સુરત દ્વારા આયોજિત આવનારા નવમાં મિલન સમારોહ લગ્ન સમારોહ તેમજ બિઝનેસ એક્સપોનું આયોજન તારીખ ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ થવાનું છે આયોજનને સફળ બનાવવા માટે ટ્રસ્ટ દ્વારા નવ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સીમાડા ગામ ખાતે સ્વયંસેવકોની અગત્યની મીટિંગ યોજવામાં આવી હતી

તારીખ ચાર એક બે હજાર છવ્વીસ ને રવિવારના રોજ અમારો સમસ્ત હીરપરા પરિવાર નો મિલન હોવાથી સમસ્ત હીરપરા પરિવારને વધારવા ભાવભર્યો આમંત્રણ મારું નામ શોભનાબેન હીરપરા અમારે મિલન આ નવમું છે હીરપરા પરિવારનો નો જે બ્રહ્મણીમાં જે ખુડિયારમાં અમે પણ સમો લગ્ન કરીએ છીએ બે હજાર એક અમારે ચાર તારીખ છે અને રવિવારનો સ્નેહ મિલન અને સમૂહ લગ્ન પણ કરવામાં આવે છે અને અમારે સરસ પણ આયોજન કરીએ છીએ સુરતમાં અને લગ્ન પણ બહુ સારા કરીએ છીએ અમને અમે એવું માનીએ છીએ કે હીરપ્રા પરિવારની દીકરીઓ જેને પણ હીરપ્રા પરિવારમાં દીકરીઓને જોડાવવું હોય તે સરસ મજાના લગ્ન કરે છે અને આપણો પરિવારમાં લગ્ન કરતા હોય તો આપણે બીજા સમય લગ્નમાં જોડાવાય નહીં અમે એવી પણ પ્રાર્થના કરીએ છીએ અને જે પ્રમાણેમાં જે કુડિયર બ્યુરો રિપોર્ટ એઝ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલ રહુ એસ ટાય ન્યૂઝ સાથે